રાજ્યના નાગરિકોની સલામતી અને તેમની સુવિધાને કેન્દ્રમાં રાખી ગુજરાત પોલીસે શરૂ કરેલા તેરા તુજકો અર્પણ પહેલ રાજ્યભરમાં સુખદ પરિણામો આપી રહી છે. હજીરા પોલીસ સ્ટેશનમાં છ અલગ અલગ પોલીસ સ્ટેશનનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી પાંત્રીસ લાખ એકોતેર હજારનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કર્યો હતો. રાજ્યના નાગરિકોની સલામતી અને તેમની સુવિધાને કેન્દ્રમાં રાખી ગુજરાત પોલીસે શરૂ કરેલી તેરા તુજકો અર્પણ પહેલ રાજ્યભરમાં સુખદ પરિણામો આપી રહી છે. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી મૂળ માલિકોને ચોરી, ખોવાયેલા સહિતનો મુદ્દામાલ સહેલાઈથી મળી રહ્યો છે. તેરા તુજકો અર્પણનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે પોલીસ સ્ટેશનમાં ચોરી, લૂંટ સહિતના વિવિધ ગુનાઓમાં રિકવર કે કબજે કરવામાં આવેલા મુદ્દામાલને કોર્ટના માર્ગદર્શન હેઠળ ઝડપથી મૂળ માલિકોને પરત કરવો. આ માટે ફરિયાદી અને અરજદારોને પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાની જરૂર ન પડે અને નાગરિકોનો સમય અને શક્તિનો વ્યય ન થાય. આ કાર્યક્રમ અંતર્ગત લોકો માટે જાહેર કાર્યક્રમ લોક દરબાર યોજીને મૂળ માલિકોને તેમનો મુદ્દામાલ પરત કરવામાં આવી રહ્યો છે. હજીરા પોલીસ સ્ટેશનમાં છ અલગ અલગ પોલીસ સ્ટેશનનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી પાંત્રીસ લાખ એકોતેર હજારનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કર્યો હતો. આ સાથે હજીરા, ઈચ્છાપોર તેમજ સુરત શહેરના ઔદ્યોગિક વિસ્તારવાળા ક્ષેત્રમાં મોટા વાહનો જેવા કે ટ્રક, ટ્રેલર, ટ્રેકર ટ્રેક્ટર વગેરે રોડ પર, સર્વિસ રોડ પર તેમજ નો પાર્કિંગમાં પાર્ક કરેલા હોય છે, જેના કારણે રોડ પર ટ્રાફિકની સમસ્યા સર્જાય છે, તેમ અકસ્માતના બનાવો પણ બને છે. જે મોટા વાહનોને લોક કરવા માટે ઓએનજીસી કંપની દ્વારા કુલ સો લોકનો સુરત શહેર પોલીસને અર્પણ કરવામાં આવ્યો છે, જે lock traffic police, Ichchhapor, Hazira police station દ્વારા ઉપયોગ કરવામાં આવશે અને રોડ પર પાર્ક કરતા વાહનો વિરુદ્ધ દંડની કાર્યવાહી કરી ટ્રાફિક સમસ્યા હળવી કરવામાં.